રાજકોટ જિલ્લાના ધોરાજેના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં ભારે ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં સામે આવ્યા છે નુકસાનમાં પડેલા ભારે વરસાદથી કપાસ મગફળી સોયાબીન એરંડા તુવેર જેવા પાકોને ઘણું બધું નુકસાન થયું છે ખાસ કરીને તોરણીયામાં ચાર દિવસ સુધી સતત વરસાદ પડતા ખેતરો બેટમાં ફેરવાયા હતા ખેતરોમાંથી વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા આ વર્ષે ખેડૂતોને સતત ત્રીજી વાર વાવેતર કરવાની નોબત આવી હતી ત્રીજી વખત કરેલ વાવેતર ભારે વરસાદના કારણે નિષ્ફળ નીવડ્યું છે ખેડૂતે વિઘાધીઠ રૂપિયા થી આઠ હજારનો કર્યો હતો ખર્ચ જન્માષ્ટમીમાં ખૂબ વરસાદના કારણે તુવેરને કપાસમાં નુકસાની થઈ એના કારણે વીઘે પાંચ હજારથી વધારે ખર્ચો થયો હવે સરકાર પાસે અમે પાક વીમાની આશા કરીએ

આ ત્રણ ત્રણ વખત વાવતર કર્યું છતાં એમાં કંઈ સફળતા મળી નથી પાકોમાં તુવેર છે મરચી છે કપાસ છે આ બધા પાકોને વરસાદને લીધે પાણી બહુ અસર કરી ગયા ભારે ભારે વરસાદને બાદ ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા હતા એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું તુવેરનો પાક મરચી

અને આપડે સોયાબીન નવું વાવેતર કરે તો એક વાત જુદી છે અત્યારે શું સ્થિતિ છે ખેડૂત ખેતરોની અત્યારે ખેતરો ની અંદર જવાય એમ નથી કામે નથી થાય એમ અને પાણી અયલા જાય છે પાક બળી ગયા પાક સંપૂર્ણ ફેલ છે બળી ગયો બધાય પાક સુકાઈ ગયો આ નજર સામે આપડી છે અને અત્યારે ખેતરની અતિ ભારે વરસાદ સતત વરસાદ પડવાના કારણે કે ખેતીની હાલત બહુ ખરાબ છે અને દરેક પાક અમારે નિષ્ફળ ગયેલ છે અને ત્રણ ત્રણ વાર આ પાકનું વાવેતર કરવા છતાંય અતિ ભારે વરસાદને કારણે સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે તુવેર છે કપાસ છે મગફળી છે મરચી છે આ બધા પાક અત્યારે હાવ ફેલ થઈ ગયેલ છે નુકસાની અમારે વિગે બાર થી પંદર હજાર ની નુકસાની છે સરકાર માં એવી અમારી અપેક્ષા છે કે ખેડૂત સારું એવું વળતર મળે આ પાક નિષ્ફળ ગયેલ છે એના માટે